ન્યૂઝ ચેનલ ગુજરાતી આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોકે આ મહત્વના સમાચાર થી શરૂઆત રાજકોટમાં નમકીન બનાવતી ગોપાલ ફેક્ટરી ભડકે બળી કામદારો ની અંદર નાસભાગ મચી ગઈ ત્રણ ને ઈજા પહોંચી રાજકોટની મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ લમકિનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ આગ એટલી ભીષણ હતી કે આગને કારણે એક કિલોમીટર દૂરથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા બે કિલોમીટર દૂર સુધી આગના ધુમાડા દેખાયા ફેક્ટરીમાં આગ લાગતા આસપાસના વિસ્તારમાં લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા ભીષણ આગના પગલે મેજર કોલ જાહેર કરાતા રાજકોટ ઉપરાંત આસપાસના તાલુકામાંથી પણ ફાયરની ટીમો ઘટના સ્થળે બોલાવવામાં આવી લાખો લીટર પાણીનો છંટકાવ કરાયો ગોપાલ ડંકીન યુનિટના પાંચ માળના બિલ્ડિંગમાં આગ લાગતા સતત બે કલાકથી વધુ પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે આગ પર કાબૂ મેળવવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે ફાયર બ્રિગેડના જવાનોની સાથે સાથે ગોપાલ લમકીનમાં કામ કરતા કર્મચારીઓ પણ આગ પર કાબૂ લેવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે બારીઓના કાચ તોડીને અને ચારે દિશામાંથી ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવી રહી છે આ ઉપરાંત ખાનગી ટેન્કર પણ દોડાવવાની ફરજ પડી છતાં આગ એટલી ભીષણ હતી કે કાબુમાં આવવાનું નામ લઈ રહી ન હતી આગના કારણે આખી ફેક્ટરી બળીને ખાક થઈ ગઈ ફેક્ટરીમાં વેફર ફ્રાઇમ્સ પાપડ જેવી વસ્તુઓનું ઉત્પાદન અને પેકિંગ થાય છે મોટા પ્રમાણમાં પૂઠાના બોક્સ તેલ અને પ્લાસ્ટિકનો જથ્થો છે જેથી આગ વધુ પ્રસરી છે વસ્તુઓના કારણે પસાર થઈ રહી હતી એ વખતે આગળના ભાગમાંથી ધુમાડા નીકળવાની શરૂઆત થતા કાર ચાલકે તાત્કાલિક કારને થોભાવી કારની બહાર નીકળી ગયો હતો અને થોડી જ વારમાં કારનો આગળનો ભાગ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો હતો વાપીમાં ફટાકડાના કારણે લગ્નના મંડપમાં આગ જાનૈયાઓ મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા વાપીના છેવાડે આવેલા ડુંગરા તળાવ નજીક આગ લાગી હતી રાજસ્થાન ભવનની બાજુમાં આવેલા મંડપના ગોડાઉનમાં આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ ઘટનાની જાણ થતા ફાયરની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવા પ્રયાસ કર્યા જે ગોડાઉનમાં આગ લાગી હતી તેની બાજુમાં એક લગ્ન સમારંભમાં લગ્ન રહ્યા હતા અને લગ્ન માણવામાં મશુલ હતા એ સમયે જ લાગતા લગ્ન મંડપમાં પણ દોડધામ મચી ગઈ હતી જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ ન હતી પરંતુ બાજુમાં ચાલતા લગ્નમાં ફૂટેલા ફટાકડાને કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે આગ જોત જોતામાં વિકરાળ બનતા લગ્નમાં હાજર તમામ લોકો લગ્ન મુખી જીવ બચાવવા ભાગી ગયા હતા થોડી વાર માટે રીતસર ભાગમ ભાગમભાગ જોવા મળી રાજ્યમાં ઠંડીનું થર્ડ્રી પવનોથી ધ્રુજ્યા લોકો ઠંડીનું થર્ડ ડિગ્રી ગુજરાત બન્યું ફ્રીજ પાંચ ડિગ્રીએ પહોંચ્યો પારો બર્ફીલા પવનથી થી થરથર ધ્રુજ્યા લોકો અંતે ગુજરાતમાં શિયાળાએ ગિયર બદલી લીધું છે બે જ દિવસમાં તાપમાનનો પારો પાંચ ડિગ્રીથી વધુ ઘગડી જતા ગુજરાત જાણે ફ્રીજ બની ગયું છે બે જ દિવસથી ઠંડીનું થર્ડ ડિગ્રી ટોર્ચર શરૂ થઈ જતા ગુજરાતીઓ થર ધ્રુજવા લાગ્યા છે ગુજરાતમાં ગાત્રો થી ઠંડી શરૂ થતાં જ લોકો ધ્રુજી ઉઠ્યા છેલ્લા બે દિવસથી રાજ્યમાં બરફીલા પવન ફૂંકાતા જનજીવન પ્રભાવિત જોવા મળ્યું લોકો ઠંડીથી રક્ષણ મેળવવા માટે તાપણા અને ગરમ કપડાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે છેલ્લા કલાક દરમિયાન રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું પાંચ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે તો બીજી તરફ સૌરાષ્ટ્રમાં કોલ્ડ વેવની શક્યતા વધશે રાજકોટમાં પણ ઠંડીનો પારો ગગડતા સિઝનનું સૌથી ઓછું નવ સાત ડિગ્રી તાપમાન નોંધાતા લોકો ઠૂટવાયા હતા તો અમરેલીના ધારીમાં આઠ એક ડિગ્રી દાહોદમાં આઠ પોઈન્ટ બે ડિગ્રી નર્મદામાં નવ પોઈન્ટ એક ડિગ્રી થરાદમાં નવ પોઈન્ટ છ ડિગ્રી ડીસામાં દસ પોઈન્ટ છ ડિગ્રી ભુજમાં અગિયાર ડિગ્રી અમરેલીમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી અને અમદાવાદમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે બીજી તરફ દસથી પંદર કિલોમીટરની ઝડપે બર્ફીલા પવન ફૂંકાતા અમદાવાદ સહિતના શહેરો હિલ સ્ટેશન બની ગયા છે ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી ચારે તરફ તીવ્ર ઠંડીનું મોજું ફરી ગયું છે માઇનસ ત્રણ ડિગ્રી તાપમાન પહોંચતા માઉન્ટ આબુ થીજી જી ગયું ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે કાતલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે ઉત્તરાખંડ હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા થઈ રહી છે હિમાચલ પ્રદેશના પ્રવાસીઓની પસંદ કુલ્લુ અને મલાનીમાં હિમવર્ષા થઈ રહી છે જેના કારણે પ્રવાસીઓની સંખ્યામાં પણ જોરદાર વધારો થયો છે હિમવર્ષાને કારણે ખૂબસૂરત નજારાઓ જોવા મળી રહ્યા છે ઉત્તરાખંડમાં પ્રવાસીઓ હિમવર્ષાની મજા માણી રહ્યા છે બરફની સફેદ ચાદરથી પર્વતો અને વૃક્ષો ઢંકાઈ ગયા છે ત્યારે ગુજરાતના પડોશમાં રહેલું માઉન્ટ આબુ માઇનસ ત્રણ ડિગ્રીમાં થીજી ગયું છે અડધો ડિસેમ્બર પૂર્ણ થયા બાદ ઠંડી અસલી રંગ પકડતા આબુ ધ્રુજી ગયું રાજસ્થાનના દસથી પારો માઇનસમાં પહોંચી જતા ચારે બાજુ બરફ ની ચાદર પથરાઈ ગઈ છે આબુમાં કાર હોય કે ટુ વ્હીલર ટેબલ હોય કે ઘર કે રોડ હોય કે મેદાન ખેતર હોય કે ક્રિકેટ નું ગ્રાઉન્ડ ચારે બાજુ બરફ ની પાતળી ચાદર જામેલી જોવા મળી પાક પર પણ બરફ છવાયેલો જોવા મળ્યો ચારે બાજુ બરફની ચાદર પથરાતા પર્યટકોમાં ઉત્સાહ આસમાને પહોંચી ગયો આ સિઝનમાં સતત બીજી વાર બરફની ચાદર પથરાતા લોકો ખુશ થઈ ગયા અનેક વિસ્તારમાં બરફ ચવાતા સહેલાણીઓ ઠંડીમાં ઠૂંટવાતા જોવા મળ્યા કાશ્મીર જેવા આલાદક વાતાવરણનો આનંદ ઉઠાવી રહ્યા છે સહેલાણીઓ સહેલાણીઓની ગાડી ઉપર બરફ પથરાયેલો જોવા મળ્યો ઠંડીથી બચવા લોકો તાપણું કરતા નજરે પડ્યા વડોદરામાં બુલેટ રિપેરિંગ કરવા મુદ્દે ધમાલ વેપારીને માર્યો મારા મારી ઝપાઝપી અને સમાધાનના દ્રશ્યો છે વડોદરાના અહીં એક ગ્રાહકે દાદાગીરી કરી વેપારીની ધોલાઈ કરી નાખી ગોલ્ડન ચોકડી પાસે એક ગેરેજમાં રોહિત કહારે પોતાનું બુલેટ રિપેર કરવા માટે આપ્યું બુલેટ રિપેર થઈ ગયા બાદ રિપેરિંગનું બિલ જોઈને ગ્રાહક રોહિત ભડકી ગયો અને કયા પાર્ટ બદલ્યા આટલો ખર્ચ ના હોય હું પૈસા નહીં આપું કહીને ગેરેજ માલિક સાથે બોલાચાલી કરવા લાગ્યો વાત એટલી ઉગ્ર બની ગઈ કે બુલેટ માલિક દાદાગીરી પર ઉતરી આવ્યો અને વેપારીને મારવા લાગ્યો લાફાવ જીક્યા મારામારી થતા નાસબાગ મચી ગઈ ત્યારે આસપાસ ઉભેલા લોકો અને મહિલાઓ વચ્ચે પડી હતી અને મામલો શાંત કરાવ્યો હતો આમ છતાં બુલેટ માલિકે ફરિયાદ કરીશ અથવા તો વિસ્તારમાં દેખાઈશ તો મારી નાખવાની વેપારીને ધમકી આપી ભૂખ બનનારે આરોપીઓ ફરિયાદ કરી છે સુરતમાં બે દીકરીઓની આબરૂ લૂંટવાનો પ્રયાસ કરનાર નરાધમ પકડાયો આ એ જ નરાધમ છે જેમણે સુરતની દીકરીઓની સુરક્ષા પર સવાલ ઉભા કરી દીધા આ એ જ હવસનો પૂજારી છે જેમણે સુરતની દીકરીઓની આબરૂ લૂંટવાનો પ્રયાસ કર્યો આ જ એકવીસમી સદી રાક્ષસ છે જેમણે પોલીસનું પણ નાક કાપી નાખ્યું પોલીસે ગણતરીની કલાકોમાં જ ઉધનામાં દીકરીઓની છેડતી કરનાર દાનવને પકડી પાડ્યો ઉધનાની અંજના સ્થિત અમન સોસાયટી નજીક ચાલીને જતી બે દીકરીઓને પાંચ ફૂટના અંતરે જ છેડતી કરી હતી જેને લઈને પોલીસની આબરૂના લીરે લીરા ઉડ્યા હતા

રાજકોટમાં જાહેરમાં યુવકની હત્યા કરનાર આરોપીઓને પોલીસે કરાવ્યું કાયદાનું પાન પોલીસે આરોપીઓનું સરઘસ કાઢી કાયદાના પાઠ પણ આવ્યા અમૂલ સર્કલ પાસે મુકેશ ગુજરાતી નામના વ્યક્તિની હત્યા કરાઈ પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીની પત્નીના પ્રેમી અને તેના મિત્રની ધરપકડ કરી ત્યારે પોલીસે આજે આરોપીઓનું સરઘસ કાઢ્યું અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું પોલીસે બતાવેલા પરચા બાદ હત્યારાઓ બે હાથ જોડીને માફી માંગતા દેખાયા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હત્યારાઓની પોલીસે એવી સરભરા કરી છે કે ચાલવાના પણ ફાફા પડી ગયા જમીન પર પગ મૂકવાના પણ ફાફા પડતા જે હાથે હત્યા કરી હતી તે જ હાથ જોડતા પણ જોર આવી રહ્યું હતું હાથમાં હથકડી પહેરાવી પોલીસે આખા વિસ્તારમાં ફેરવી કઈ રીતે હત્યા કરી તેની માહિતી મેળવી પોલીસના પાક બાદ આરોપીઓ બકરી બની ગયા હતા દાહોદમાં કરોડો રૂપિયાના વિદેશી દારૂનો કરાયો નાશ આકાશી દ્રશ્યો નિહાળી દારૂડિયાના જીવ બળી જશે આકાશી દ્રશ્યો નિહાળી દારૂડિયાઓના જીવ બળી જશે લાખો રૂપિયાના દારૂ પર કંઈક આ રીતે દાહોદ પોલીસે રોલર ફેરવી દીધું છે દાહોદ પોલીસ દ્વારા આખા વર્ષ દરમિયાન પકડાયેલા દારૂનો નાશ કરાયો જાલોદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂના જથ્થાને એક જગ્યાએ એકત્ર કરવામાં આવ્યો એક કરોડ સુડતાલીસ લાખ છન્નું હજાર આઠસો તેર રૂપિયાના વિદેશી દારૂનો નાશ કરાયો દારૂની બોટલો પર રોલર ફેરવી દેવાયો ઝાલોદ ડીવાયએસપી પ્રાંત અધિકારી અને મામલતદારની હાજરીમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો નાશ કર્યો છ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા અને રહેણાંક મકાનમાંથી પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો મેદાનમાં દારૂની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા વલસાડ થી પ્લાસ્ટિક બબલ રોલની આડમાંથી ઝડપાયો દારૂ એકત્રીસ ડિસેમ્બર પહેલા ગુજરાતમાં દારૂની રીલમછેલ કરવા માટે બુટલેઘરો સક્રિય થઈ ગયા ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ અપનાવી રહ્યા છે વિદેશી દારૂની હેરફેરના બુટલેગર ને ઝડપી પાડ્યો બાતમીના આધારે પોલીસે દારૂ ભરેલ ટેમ્પાને રોકી તેને ઝડપી પાડ્યો સાડા ત્રણ લાખથી વધુની કિંમતના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો આથી પોલીસે આ પ્લાસ્ટિક બબલ રોલ અને ટેમ્પા સહિત ચૌદ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો તેમજ એક વ્યક્તિની ધરપકડ કરી અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો આ દારૂ ધવણથી અંકલેશ્વર તરફ લઈ જવાતો હોવાનો અનુમાન છે આ તરકીબ નિહાળી પોલીસ પણ ચોંકી ગઈ સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ગરીબોની કસ્તુરીથી ઉભરાયું યાર્ડ બહાર પાંચસો થી વધુ વાહનો નીલાય સૌરાષ્ટ્ર ગુજરાતનું અગ્રીમ અને ખેડૂતો માટે આસ્થાનું કેન્દ્ર ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ડુંગળીની સીઝનની રેકોર્ડ બ્રેક આવક નોંધાય બહાર સવારથી ખેડૂતો પોતાની જણસી લઈને આવી પહોંચ્યા હતા ની સાત થી આઠ કિલોમીટર લાંબી લાઈનો લાગી ગઈ હતી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે બે લાખ કટ્ટાની આવક થઈ આ વખતની ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીથી ઉપરાયું હતું હજુ પણ યાર્ડની બહાર ડુંગળી ભરેલ પાંચસોથી થી વધુ વાહનોની લાઈનો લાગેલી છે તેમને વહેલામાં વહેલી તકે અંદર લેવામાં આવશે આજ રોજ હરાજીમાં ડુંગળીના પ્રતિ વીસ કિલોના બસ્સોથી આઠસો પચાસ રૂપિયા ભાવ બોલાયા હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાન કર્ણાટક ઓરિસ્સા તેમજ મહારાષ્ટ્ર સહિતના વેપારીઓ ડુંગળીની ખરીદી કરવા માટે આવ્યા છે બે લાખથી વધુ કટ્ટાની આવક થતાં હાલ ડુંગળીની આવક ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે બંધ કરવામાં આવી છે ખેડૂતોને વિનંતી કરવામાં આવી છે કે જ્યાં સુધી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી તેઓ ડુંગળી વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ન લાવે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રભરમાંથી રાજકોટ જામનગર સુરેન્દ્રનગર ગીર સોમનાથ ભાવનગર જૂનાગઢ સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો લાલ ડુંગળી વેચવા માટે આવ્યા છે ચારે બાજુ કપાસના ઢગલા ગ્રાઉન્ડ હોય કે શેડ જ્યાં જ્યાં નજર કરો ત્યાં ત્યાં સફેદી જ સફેદી સફેદ સોના સમાન કપાસની ની બમ્પર ધોરાજી યાર્ડ છલકાયું ધોરાજી આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂતો પોતાનો મહામૂલો કપાસ લઈને યાર્ડ ખાતે પહોંચતા સવારથી જ યાર્ડમાં કપાસના ઢગલે ઢગલા થઈ ગયા કપાસની ચિક્કાર આવક થતાં યાર્ડમાં પગ મૂકવાની પણ જગ્યા ન હતી ધોરાજી યાર્ડમાં એક જ દિવસમાં કપાસની ત્રણ હજાર ભારીની આવક થઈ પુષ્કળ આવક સામે ભાવ પ્રતિમળના બારસોથી ચૌદસો સુધી જ મળ્યા હતા ખેડૂતોને કપાસના ઓછા ભાવ મળતા ખેડૂતોને નારાજ થયા

ઝાલાવાડની ધરા પર આવેલું લીલુછમ આ ખેતર જામફળનું છે આ ખેતરમાં જામફળની પ્રાકૃતિક ખેતી થાય છે આ પંથકમાં કપાસ તુવેર માગફળી જેવા પાકોની પરંપરાગત ખેતી છોડી મગનભાઈ પરમારે બાગાયતી પાક તરીકે જામફળનું વાવેતર કર્યું એમાં પણ પ્રાકૃતિક

પાસેથી આજે અન્ય વિસ્તારના ખેડૂતો પણ ખેતી શીખવા આવી રહ્યા છે આવા જ એક ખેડૂત છે છોટાઉદેપુરના નસવાડી થી આવ્યા છે સુઈ ગામના વિદ્યાર્થીઓનું ત્રણ દિવસ થી વગડતું ભણતર શિક્ષકોની ઘટને લઈને તાળા તમે ગુજરાતમાં જર્જરિત અનેક શાળાઓ જોઈએ છે કે પછી વિદ્યાર્થીઓ વગરની શાળાઓ જોઈએ છે તો સુવિધા વગરની શાળા પણ જોઈએ છે પરંતુ અમે આપની એક એવી શાળા વિશે આજે વાત કરીશું જે શાળાનું બિલ્ડિંગ નવું નક્કોર છે અનેક સુવિધાઓથી સજ્જ છે આ શાળા શાળામાં પૂરતા વિદ્યાર્થીઓ પણ છે પરંતુ નથી તો શિક્ષકો હા શિક્ષકોની અછતને કારણે શાળા મરણ પથારીએ પહોંચી ગઈ છે શિક્ષકોની અછત પર વાલીઓ વિફર્યા છે ત્રણ ત્રણ દિવસ બનાસકાંઠાના સુઈ ગામની ડાભી ગામની સ્કૂલને લાગે છે તાળા ત્રણ ત્રણ દિવસથી આ શાળાના વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે બનાસકાંઠાના સુઈગામના ડાભી ગામની માધ્યમિક શાળામાં શિક્ષકોની ઘટને લઈને લોકો ત્રણ દિવસથી વધુ સમયથી વિરોધ કરી રહ્યા છે પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી એટલે લોકોએ શાળા જ બંધ કરી શાળાના દરવાજાને જ મસમોટા તાળા મારી દીધા ડાભી આ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં છેલ્લા બાર મહિનાથી માત્ર એક શિક્ષક પર ભૂલકાઓનું ભવિષ્ય ઘડાઈ રહ્યું છે રજૂઆત કર્યા છતાં પણ કોઈ પરિણામ ન આવતા વાલીઓ વિફર્યા અને શાળાની તાળાબંધી કરી બુધવારે સતત ત્રીજા દિવસે પણ શાળાને તાળાબંધી કરી તંત્રના પોતાની વાત પહોંચાડવાનો પ્રયાસ કર્યો સતત ગ્રામજનોએ શાળા આગળ બેસીને ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી જ્યાં સુધી શિક્ષકોની ભરતી સહિતની અન્ય માંગો નહીં સ્વીકારે ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રાખવા ગ્રામજનોએ આપી છે ભણે ગુજરાત ગણે ગુજરાતની મોટી મોટી વાતો થાય છે પરંતુ બનાસકાંઠાની શાળામાં શિક્ષકો વગર વિદ્યાર્થીઓ ભણે કઈ રીતે કોંગ્રેસનું નેવું વર્ષ જૂની વીએસ હોસ્પિટલને ફરી શરૂ કરવા આંદોલન હાથમાં ગુલાબનું ફૂલ ભાજપને ગેટવેલ બેનરો સાથે વિરોધ

હોસ્પિટલનું નવીનીકરણ કરી સુપર સ્પેશિયાલિટીની સગવડ સાથે શરૂ કરવા માંગ કરી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત હોસ્પિટલ રિનોવેશનના નામે બંધ કરી દેવામાં આવી હતી અને નવી એસવીપી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે છેલ્લા ચાર વર્ષથી હોસ્પિટલ રિનોવેશન પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવવા છતાં પણ ભાજપના સત્તાધીશો કે કોર્પોરેશન તંત્ર દ્વારા રિનોવેશન કરાવવામાં આવ્યું નથી શહેસાદ ખાન પઠાણ કોંગ્રેસના ખેડાવાલા અને શૈલેષ પરમાર તેમજ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ સહિત કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા તંત્રના પાપે ખેતરોમાં તબાહીના દ્રશ્યો છે બનાસકાંઠાના અહીંની નર્મદાની કેનાલ ખેડૂતો માટે આશીર્વાદ રૂપ થવાને બદલે અભિશાપ થઈ રહી છે બનાસકાંઠાના સરહદી વિસ્તારોના કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે આ વખતે વાવની જોરડિયાળી માઇનોર કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું ગાબડું પડતાની સાથે જ ખેડૂતે વાવેતર કરેલો જીરાના પાક તબા થઈ ગયો ખેતરો પાણીથી લથબથ થઈ ગયા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતા રોષ ફેલાયો આવી સ્થિતિ છે બોટાદની બરવાળાના કાપડીયાળી ગામ પાસે કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું નાવડા વલભીપુર બ્રાન્ચ કેનાલમાં ગાબડું પડતા લાખો લિટર પાણીનો વેડફાટ થયો કાપડીયાળી ઢાઢોદર ગામ વચ્ચે કેનાલમાં દસ ફૂટથી મોટું ગાબડું પડતા ખેતરોમાં પાકનો સત્યાનાશ થઈ ગયો જૂનાગઢમાં મહંતની ગાદીનો વિવાદ તાજો છે ત્યાં નવો ફણગો ફૂટ્યો છે જૂનાગઢમાં આવેલા સત્તાધારની જગ્યાના મહંત સામે તેમના સગા મોટાભાઈએ ગંભીર આક્ષેપ લગાવ્યા આપાગીગાની જગ્યાના વર્તમાન મહંત વિજય બાપુ સામે તેમના સગા મોટાભાઈએ ગંભીર આક્ષેપ કર્યા છે ભાવનગર રહેતા અને સરકારી નિવૃત્ત અધિકારી નીતિન ચાવડાએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ પત્ર લખ્યો જેમાં સત્તાધારની જગ્યાનો વહીવટ સરકાર હસ્તક લેવા માંગ કરી સત્તાનો આધાર ગણાતી વર્ષો જૂની આ જગ્યાના વહીવટમાં કરોડોની ગોલમાલ થતી હોવાનો પત્રમાં આક્ષેપ કરાયો વિચારના આક્ષેપ પણ કર્યા જાણીતા સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાય નું નિધન થયું છે નેવું વર્ષની વયે મુંબઈમાં લીધા છે તેવું અંતિમ વિશ્વાસ વરલી સ્મશાન ગુરુ ખાતે કરાશે અંતિમ સંસ્કાર બે હજાર આપવામાં આવ્યો હતો પદ્મશ્રી મુંબઈ ખાતે તેમના ગુજરાત સરકારે ગૌરવ પુરસ્કાર ઉપાધ્યાયે વીસ ફિલ્મો અને ત્રીસ થી વધુ નાટકોમાં સંગીત આપ્યું હતું આ મહાન કલાકારે બેગમ અખ્તર લતા મંગેશકર મહંમદ રફી મુકેશ જેવા દિગ્ગજ ગાયકો સાથે તેમણે પોતાએ સ્વરાંકન કરેલા ગુજરાતી ગીતો ગવડાવ્યા હતા તાજેતરમાં પુરુષોત્તમ ઉપાધ્યાયને સંગીત નાટ્ય રાષ્ટ્રીય કક્ષાના એવોર્ડ આપવાની જાહેરાત કરી હતી ગુજરાતમાં લવજિહાદની ઘટનાઓ વધી રહી છે સલીમ સુરેશ બની હિન્દુ દીકરીઓને ભોળવી લવજીહાદની જાળમાં ફસાવે છે ત્યારે આવા વિધર્મી યુવાનો સુધરી જજો નહીં તો જેલમાં જવાનો વારો આવશે હિન્દુ દીકરીઓને ફસાવતા વિધર્મીઓને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી અમદાવાદમાં પાલડી વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદના નવા કાર્યાલયના ભૂમિપૂજન કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ચેતવણી આપી ભૂમિપૂજન પ્રસંગે હર્ષ સંઘવીએ કહ્યું કે સલીમ સુરેશ બનીને દીકરીઓને હેરાન કરશે તો છોડવામાં નહીં આવે લવજી જિહાદીઓ પર દંડો ચાલશે તો ઓવેસી પર ટોણો મારતા કહ્યું કે ઓવેસી એના ધર્મની રક્ષા માટે બોલે છે હું મારી ભોળી ભાલી દીકરીઓને રક્ષણ માટે કેમ ન બોલું આ સમયે હર્ષ સંઘવીએ દબાણ કરનારાઓને પણ ચેતવણી આપી કહ્યું કે ગેરકાયદે દબાણ કરનારા પર બુલ્ડોઝર ફરશે જ કચ્છમાં બે હજાર એકરના દબાણો તોડાયા આ થકી ગૌ હત્યા કરનારાઓની પણ સંઘવી ઝાટકણી કાઢતાએ કહ્યું હતું કે ગૌ હત્યારાઓને સજા આપવામાં ગુજરાત અગ્રેસર એક વર્ષમાં સોળ ગૌ હત્યારાઓને સજા આપવામાં આવી છે તો મંદિરમાં ચોરી કરનારાઓને પણ સુધરી જવાની ચેતવણી આપી છે એક વર્ષમાં ચોરાણું ટકા મંદિર ચોરીના કેસ ઉકેલાયા સીએ અંતર્ગત અમદાવાદમાં રહેતા પંચાવન થી વધુ નાગરિકોને મળી ભારતીય નાગરિકત્વ સીએએ અંતર્ગત અમદાવાદમાં રહેતા પંચાવન થી વધુ નાગરિકોને મળી ભારતીય નાગરિકત્વ અમદાવાદમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સીએ અંતર્ગત વધુ પંચાવન લોકોને આપી ભારતીય નાગરિકતા પત્રો આપ્યા બાંગ્લાદેશ અને પાકિસ્તાનના હિન્દુ જૈન પારસી ધર્મના લોકોને નાગરિકતા અપાય છે હર્ષ સંઘવી હસ્તે અત્યાર સુધીમાં કુલ બસો એકાવન નાગરિકોને નાગરિકતા આપી છે જ્યારે અમદાવાદમાં અત્યાર સુધીમાં બે હજાર થી બે હજાર ચોવીસ સુધી કુલ અગિયારસો સડસઠ લોકોને નાગરિકતા અપાય પંચાવન થી વધુ લોકો ભારતીય બનતા તેની ખુશીઓનો કોઈ ભાજપ મંડળ પ્રમુખની સેન્સ માટે આવતીકાલથી ચાલુ થશે પ્રક્રિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે ભાજપ સંગઠન સીમાંકન પ્રક્રિયાને લઈ કવાયત શરૂ કરી છે મંડળ પ્રમુખની સાયન્સ માટે આવતીકાલથી ચાલુ થશે પ્રક્રિયા અમદાવાદ સુરતમાં ભાજપ સંગઠનના સીમાંકન બદલાશે દરેક મંડળમાં સંખ્યાબળ મુજબ નક્કી થશે મંડળ અમદાવાદમાં અડતાલીસ અને સુરતમાં ત્રીસ મંડળ છે અમદાવાદ અને સુરત સિવાયના મહાનગરમાં આવતીકાલથી જશે નિરીક્ષક મંડળ પ્રમુખ માટે ચાલીસ અને પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા માત્ર પ્રાથમિકતા છે બીજી તરફ ખેડા જિલ્લામાં ચૂંટણી પંચે અધિકારીઓની નિમણૂક કરી જિલ્લા પંચાયત તાલુકા પંચાયત માટે ચૂંટણી અધિકારીને મુકાયા છે મુખ્ય અને મદદનીશ ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરાઈ ખેડા નડિયાદ માતર અહેમદાબાદ મહુદામાં અધિકારીઓની નિમણૂક થઈ કટલાલ કપડવંજ ઠાસરા તાલુકામાં પણ ટીડીઓ ડીડીઓ મામલતદાર અને અન્ય અધિકારીઓને સોંપાય જવાબદારી ખેડા જિલ્લા પંચાયત અને બે તાલુકા પંચાયતની ચૂંટણી યોજાશે આગામી જાન્યુઆરી કે ફેબ્રુઆરી માસમાં યોજાઈ શકે ચૂંટણી અમદાવાદમાં સોનું ફરી એશી હજારને ને પાર એક લાખે પહોંચશે લગ્નની સિઝન જામતા ફરી એકવાર સોનું ભાવ ખાવા લાગ્યું છે અમદાવાદ સહિતની બજારમાં સોનું એસી હજારને પાર પહોંચી ગયું છે સોનાના ભાવમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વધારો થઈ રહ્યો છે બુધવારે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ બોતેર હજાર એકસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાનો દર અઠ્યોતેર હજાર છસો સાહીઠ પ્રતિ દસ ગ્રામ છે એટલે કે એક જ દિવસમાં સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે પંદરસો અને ચાંદીના ભાવમાં એકતાલીસો રૂપિયાનો વધારો થયો છે અમદાવાદમાં કિલો ચાંદીનો ભાવ ત્રાણું હજાર બસો સત્તાણું પર પહોંચી ગયો છે નિષ્ણાતોના મતે સીરિયા અને તુર્કી વચ્ચે વધી રહેલા તણાવ અને દક્ષિણ કોરિયાના નેતૃત્વની કટોકટીના કારણે વૈશ્વિક સ્તરે સોનાના ભાવમાં હલચલ જોવા મળી છે ભૌગોલિક રાજકીય તણાવને કારણે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરફ વળ્યા છે એવો અંદાજ છે કે બે હજાર પચીસમાં દસ ગ્રામ સોનાની કિંમત નેવું હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે જોકે ડોલરની મજબૂતી અને બોન્ડ યીલ્ડમાં વધારો થવાથી સોનાની માંગ પર થોડી અસર થઈ છે રોકાણકારો તેને લાંબા ગાળા માટે સલામત વિકલ્પ માની રહ્યા છે સોનામાં સારા વળતરની અપેક્ષાને કારણે તે એક આકર્ષક રોકાણ વિકલ્પ વડનગર વાઘડીમાં દીપડા ધામા નાખ્યા લોકોને ઘરમાં જ રહેવા સૂચના દીપડા ને પકડવા તજવીજ શરૂ મહેસાણા જિલ્લામાં આવેલા વડનગર તાલુકાના વાગડી ગામ આસપાસના વિસ્તારોમાં દીપડા એ ધામા નાખતા ગામમાં ડર પ્રસરી ગયો છે ગામ આજુબાજુના ગામોમાં જંગલ વિસ્તારમાં હિંસક બન્યા પ્રાણી દીપડાની મળતા હાલમાં વન વિભાગના સ્થાનિક અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે અને દીપડાને પકડવા પાંજરા મૂક્યા છે જામલ ઢોર થતા માનવ મૃત્યુ તેમજ ઘર્ષણના બનાવો ન બને તે માટે લોકોને તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે સાથે જ લોકોને રાત્રે ખુલ્લામાં કે કુદરતી જવું ઘર આસપાસ આ એકલા મોકલવા ઘરમાં બાંધેલા ઢોર ઢાંખરની સાથે રાત્રિ દરમિયાન ન સુવું આ પ્રમાણેની સૂચના જાહેર કરવામાં આવી છે આ તરફ સુરત જિલ્લામાં પણ દીપડાનો આતંક યથાવત છે કામરેજના કઠોર ગામે ત્રણ દીપડા ઘુસતા નાસભાગ મચી ગઈ એટલું જ નહીં ખૂંખાર દીપડાએ આધેડ પર હુમલો કર્યો ત્યારે અન્ય લોકો આવી જતા દીપડા આધેડ નો જીવ બચી ગયો ઇજાગ્રસ્ત આધેડ ને તુરંત નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા દીપડાના વધી ગયેલા આતંક ને લઈને સ્થાનિકોમાં ભય છે દીપડાને પકડી પાડવા માંગ કરવામાં આવી છે ખામવાની સોસાયટીમાં ચાર સિંહ ઘુસ્યા શિકારની માણી મીજવાની સાવજો શિકારની શોધમાં છે લોકોના ઘર સુધી પહોંચી રહ્યા છે અમરેલીના ખાંભાની સોસાયટીમાં ચાર સિંહોએ ધામા નાખ્યા આનંદ સોસાયટી વિસ્તારમાં ચાર સાવજોએ રાત્રિ એક ગાયનું મારણ કર્યું બાદમાં શિકારને હનુમાનજી મંદિર નજીક લાવીને શિકારની મીજબાની માણી બે સિંહણ અને બે સિંહ બાળે ભોજનની જાયફત માણી રાતના સમયે સિંહો ત્રાટકતા લોકોમાં ભય ફેલાયો આદરફ ગીર ગીર સોમનાથમાં પણ સિંહ રસ્તો દેખાય ના રાત્રિના સમયે કોડીનાર અલીદર પર સિંહણ રોડ ક્રોસ કરતી મોબાઈલ કેમેરામાં કેદ થઈ મહત્વનું છે કે છેલ્લા ઘણા દિવસથી આ વિસ્તારમાં સિંહોએ ધામા નાખ્યા છે મહી નદીના પટમાંથી રીતી ખનન ફ્લાઈંગ સ્કોડે દરોડા પાડી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પોઈચા કનોડા પાસેથી પસાર થતી મહી નદીના પટમાં ધમધમતા ગેરકાયદેસર રેતી ખનન સામે તવાઈ બોલાવવામાં આવી વડોદરા ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા ફ્લાઇંગ સ્કોડે દરોડા પાડી રૂપિયા સિત્તેર લાખ ઉપરાંત મુદ્દા કબજે કરી

એક રેતી ભરેલું ડમ્પર અને ત્રણ નાવડીઓ રેતી ભરેલા ડમ્પરો મળી કુલ રૂપિયા સિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે જોકે ફ્લાઇંગ સ્કોડે દરોડા પાડતા જ રેતી ઉલેચી રહેલા મજૂરો અને વાહનોના ચાલકો સ્થળ ઉપર વાહનો મૂકી ફરાર થઈ ગયા ફ્લાઇંગ સ્કોડ દ્વારા મોટી કાર્યવાહી કરતા વડોદરા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ખાણ ખનીજ વિભાગ ઉમતું ઝડપાયું રાધનપુરમાં નિવૃત્ત જેલરના ઘરે ફાયરિંગ બે ગાડીને નુકસાન બારીઓના કાચ તૂટ્યા લોકોમાં ડરનો માહોલ નિવૃત્ત જેલરના ઘર બહાર ધડાધડ ફાયરિંગ થતા અડધી રાત્રે પાટણનું રાધનપુર ધનધણ્યું રાધનપુર રામદેવ ટાઉનશીપમાં રિટાયર્ડ જેલર કરસનભાઈ રબારીના ઘરે અજાણ્યા શખ્સો આવીને બે રાઉન્ડ ફાયરિંગ અને તોડફોડ કરીને ભાગી ગયા હતા મોડી રાત્રે ફાયરિંગ થતા ગાડી અને ઘરમાં તોડફોડ કરી જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાની થઈ નથી રાત્રે પાંચ થી છ અજાણે શખ્સો આવીને કરસનભાઈ ના ઘરે અને બહાર પડેલી મોંઘીદાર બે કાર તોડફોડ થતા ફાયરિંગ કરીને ભાગી ગયા અંગત અદાવત ફાયરિંગ થયું હોવાની શક્યતા છે સમગ્ર ઘટના થી સોસાયટી માહોલ છવાયો છે આ અંગે રિટાયર્ડ જેલર કે એલ રબારી દ્વારા રાધનપુર પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ ની કાર્યવાહી હાથ ધરી છે વાપીથી ચોરીની ગજબ ટોળકી પકડાય માત્ર મોંઘા સ્માર્ટફોન જ ચોરતા વાપી અને આસપાસના વિસ્તારમાં રાહદારીઓ પાસેથી મોબાઈલ ઝૂટવી અને ફરાર થઈ જતી એક ગેંગના બે સાગરીતો આખરે પોલીસ પાંજરે પુરાયા વાપી જીઆઈડીસી પોલીસે મહંમદ હનીફ ઉર્ફે ઇસ્લામ અંસારી અને આનંદ ઉર્ફે ગુડ્ડુ અશોક પટેલ નામના બે આરોપીની ધરપકડ કરી આરોપીઓ વાપીના કરવડ અને લવાછાના રહેવાસી છે જેઓ છેલ્લા કેટલાક સમયથી વાપી અને સિલવાસ સહિત આસપાસના વિસ્તારમાં રસ્તે ચાલતા રાહદારીઓ પાસેથી મોંઘા સ્માર્ટફોન છીનવી અને ફરાર થઈ જતા હતા આરોપીઓ સ્પીડ મોટર પર ધૂમ સ્ટાઇલમાં મોબાઈલ ઝૂંટવી અને ફરાર થઈ જતા હતા શહેરમાં મોબાઈલ ચોરીની ફરિયાદ વધતા પોલીસે આ ગેંગને ઝડપવા પ્રયાસ હાથ ધર્યો છે જેના ભાગરૂપે આ બંને આરોપીઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે

કારમાં સવાર બે લોકોને સ્થાનિકોએ બહાર કાઢી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા આગને કાબુમાં લેવા ધાનેરા નગરપાલિકા ફાયર વિભાગની મદદ લેવાય છે થોડા સમય માટે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા સુરેન્દ્રનગર સાયલા પાળીયાદ હાઇવે પર ડમ્પરની અડફેટે મોટી સંખ્યામાં ઘેટા બકરાના મોત નીપજ્યા પુરપાટ ઝડપે દોડતા ડમ્પરના ચાલકે અંદાજે ચાલીસથી વધુ ઘેટા અને બકરાને અડફેટે લેતા નીપજ્યા મોત પશુપાલકોને પણ અડફેટે લેતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા આસપાસના લોકોએ ડમ્પર ચાલકને ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો આ બનાવની જાણ થતા સાયલા પોલીસ મામલતદાર ટીડીઓ સહિત અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા વડોદરામાં સમા વિસ્તારમાં બ્રિજનું કામ શરૂ થયા બાદ બ્રિજની ડિઝાઇન બદલવાના ઠરાવથી વિવાદ વડોદરા મહાનગરપાલિકામાં ચાલી રહેલા અણધણ વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો

સાથે જોડ્યો અને પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું હોવાનો આક્ષેપ કર્યો વીએમસીમાં નેતા વિપક્ષે આરોપ લગાવ્યો કે શાસકો પ્રજાને મૂર્ખ બનાવવા પ્રયાસ કરી રહ્યા છે તો બીજી તરફ નવી ડિઝાઇનના પ્રસ્તાવથી બ્રિજ વિભાગના અધિકારીઓ દોડતા થયા અને નવી ડિઝાઇન બનાવવા કામે લાગ્યા જેના કારણે બ્રિજની કામગીરીમાં તો વિલંબ થશે જ પણ પાસઠ કરોડનું કામ હવે સો કરોડ ઉપર જવાનો અંદાજ છે